આદિ તમે રંગે રમો આનંદે રમો એ મના હું ક મના રસાયવા રે રમણા સમજો રે માં હૈ કે જો હોળે

વસ્ત્રો ધર ભણો પણ સુખમાં સુખમાં હાફરે મને સાયબી અરે રે મને દુઃખમાં હાફરે મને માલવાળી મેલડી મેલડી

જો માં મમા કે જોવા કુમાયુ કે જો એ મારા મુદી અમતાડુ નામ મારી માં તમા

લખવા વાળા એ નો લખ્યું હોય મારી જગ્યા મેં દાખલા બનાવેલા છે આ ગામમાં મારા દાખલા બોલે કે સત્ય ને મેં સત્ય કર્યું કોણ પૂછી લેવાય પેલા